આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છાઓ ભગવદ્ ગીતા યોગ વિશે શું કહે છે કયા અધ્યાયમાં ભગવદ્ ગીતા અધ્યાય છ આત્મ સંયમ યોગ ધ્યાન યોગ આત્મ નિયંત્રણના અભ્યાસનો માર્ગ શ્લોક એક થી ચાર કર્મયોગ અથવા નિસ્વાર્થ ક્રિયાનો યોગ વર્ણવેલ છે શ્લોક પાંચ થી નવ વ્યક્તિને આત્મ ઉત્થાન માટે વિનંતી શ્લોક દસ થી બત્રીસ ધ્યાન યોગનું વિગતવાર વર્ણન શ્લોક તેત્રીસની મહિમા અહીં મુખ્ય વિષય ધ્યાન હોવાથી આ પ્રકરણ આત્મસંયમ યોગ અથવા ધ્યાન યોગ કહેવાય છે મન ચંચળ છે એ ગમે ત્યારે અસ્થિર થઈ જાય છે એને વશ કરવું অতি કઠિન છે ગીતા આ મનને સ્થિર કઈ રીતે કરી શકાય એનું સૂચન કરે છે અભ્યાસ અને વૈરાગ્ય વડે તેને વશ કરી શકાય છે છઠ્ઠા અધ્યાયમાં શ્લોક નંબર 10 થી 17 માં ધ્યાન કેમ કરવું એ વિશે બહુ સરસ રીતે સમજાવ્યું છે એકાંતમાં પવિત્ર સ્થાનમાં નીચે ધર્ભ તેની ઉપર વસ્ત્ર પાથરીને બેસવું મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો ધીમે ધીમે મન પ્રભુમય થતા મનની શાંતિ અનુભવી શકાય ધ્યાન યોગ મનને કાબુમાં રાખવાનો યોગ છે એમ કરવું મુશ્કેલ જરૂર છે

શરીરના મધ્ય ભાગને ડોકને મસ્તકને ટટ્ટાર અને સીધા રાખીને બેસી જવું જોતા નાકની અગ્ર ભાગ પર સ્થિર સ્થિર કરીને થઈને બેસવું શ્લોક 14 મનને શાંત કરીને મનને સંયમ કરીને બ્રહ્મચર્યના વ્રતમાં દ્રઢ અને નિર્ભય બનીને મારામાં ચિત્ત જોડી

જે વધારે ખાય છે જે બિલકુલ ખાતો નથી જે ખૂબ ઊંઘે છે કે જે હંમેશા જાગે છે તેના માટે યોગ શક્ય નથી શ્લોક સત્તર જેનો આહાર વિહાર સંયમિત હોય છે જેના કર્માચરણ ઉચિત હોય ઊંઘ અને જાગરણમાં મધ્યમ હોય છે તેના માટે યોગ પીડાનો નાશ કરનાર બને છે નિયમિત સંયમી મનુષ્યને આ યોગ પ્રાપ્ત થાય છે આ હતી યોગ દિવસ અને ભગવદ ગીતા યોગ વિશે શું કહે છે તેની નાની સમજ ધન્યવાદ